નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ઇલેવન્થ સ્ટાન્ડર્ડની અંદર ફિઝિક્સ સબ્જેક્ટની અંદર ચેપ્ટર નંબર એક છે એકમ અને માપન, તેની ચર્ચા કરવાની છે. તો તેની અંદર આજે આપણે સ્વાધ્યાયની વાત કરીએ તો તેની અંદર પહેલા નંબરનો ક્વેશ્ચન નંબર વન છે ખાલી જગ્યા પૂરો, તેની વાત કરીએ તો તેની અંદર પહેલા પ્રશ્ન એ છે. તેની અંદર આપણને એવું કીધું છે કે એક સેન્ટીમીટર બાજુવાળા એક ઘનનું કદ ખાલી જગ્યા મીટરનો ઘન જેટલું હશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એક સેન્ટીમીટર આપણને શું આપેલું છે? બાજુ આપેલી છે અને એક ઘનનું કદ આપણે શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ઘનનું કદ છે તેનું સૂત્ર આપણને સૌપ્રથમ ખ્યાલ હોવો જોઈએ. શું થશે? ઘનનું કદ, ઘનનું કદ બરાબર શું થવાનું છે? શું થશે? એનું સૂત્ર થશે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. આપણે એને આ પ્રમાણે સરળતાથી લખી લખી દઈએ તો શું લખાશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, આ પ્રમાણે લખી શકાય. પરંતુ વિદ્યાર્થી મિત્રો, એક સેન્ટીમીટર બાજુવાળા એક ઘનનું કદ, તો વિદ્યાર્થી મિત્રો ઘનનું કદની આપણે વાત કરીએ તો એક સેન્ટીમીટર બાજુ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એક સેન્ટીમીટર બાજુએ દરેક ઘન છે તો તેની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ દરેકની બાજુ શું થવાની છે? સરખી સરખી કિંમત આવતી હોવાથી એને આપણે ઘનનું કદ બરાબર એલનો ઘન આ પ્રમાણે આપણે સરળતાથી લખી શકીએ. બરાબર છે. તો હવે આપણે શું કરવાનું છે? અહીં બાજુ બાજુ કેટલી આપેલી છે? એક સેન્ટીમીટર. એટલે શું થવાનું છે? એલ બરાબર શું થશે? એક સેન્ટીમીટર અને એનો શું થઈ જવાનો છે? ઘન. તો શું થશે? સૌપ્રથમ એક છે એનો ઘન શું થઈ જવાનું છે? એક જ રહેશે, પરંતુ સેન્ટીમીટર છે એનો ઘન શું થવાનો છે? સેન્ટીમીટરનો ઘન. તો વિદ્યાર્થી મિત્રો, ઘનનું કદ આપણને શું મળવાનું છે? એક સેન્ટીમીટરનો ઘન. પરંતુ અહીં આપણને મીટરના ઘનમાં આપણે શોધવા કીધું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને મીટર અને સેન્ટીમીટરનો સંબંધ આપણને ખ્યાલ હોવો જરૂરી છે. તો એક મીટર બરાબર શું થવાના છે? સો સેન્ટીમીટર. બરાબર શું લખાશે? સો એટલે દસની બે ઘાત સેન્ટીમીટર. આ પ્રમાણે આપણે એક મીટર બરાબર દસની બે સેન્ટીમીટર લખી શકીએ છીએ. તો હવે એનાથી ઉલટું કે એક સેન્ટીમીટર બરાબર શું થશે? એક છેદમાં સો મીટર થશે. એને આપણે આ પ્રમાણે પણ લખી શકીએ, એક છેદમાં દસની બે ઘાત મીટર બરાબર શું લખાશે? દસની બે છેદમાં દસની બે ઘાત છે તો અંશમાં જશે તો શું થવાનું છે? દસની માઇનસ બે ઘાત મીટર. એટલે આપણને એક સેન્ટીમીટર બરાબર શું મળે છે? એક સેન્ટીમીટર બરાબર આપણને દસની માઇનસ બે ઘાત મીટર મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જે સેન્ટીમીટર આપેલું છે સેન્ટીમીટર, એને આપણે શું મૂકવાનું છે? દસની માઇનસ બે ઘાત મીટર. બે ઘાત મૂકીશું એટલે સેન્ટીમીટરનું સામો થઈ જવાનું, સામો કન્વર્ઝન થઈ જશે મીટરમાં. સૌપ્રથમ આપણે એક તો એકનો ઘન તો એક જ આવે છે, પરંતુ અહીં સેન્ટીમીટર છે એની જગ્યાએ આપણે મીટરમાં કઈ રીતે લખાશે? મીટરમાં આપણે એને લખવું હોય આપણે મીટરમાં લખવાના કૌંસ કરી દઈએ તો દસની માઇનસ બે ઘાત શું થવાનું છે? મીટર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે સેન્ટીમીટર છે, સેન્ટીમીટર સેન્ટીમીટર છે તેની તેની જગ્યાએ જ આપણે દસની માઇનસ બે ઘાત મીટર લખ્યું છે, પરંતુ એનો ઘન છે અહીં આપેલો છે. આગળ આપણે એનું સાદુરૂપ આપીશું તો શું થશે? એકનું ગુણ્યા એક તો એક જ થશે, એટલે આપણે લખવાની કોઈ જરૂર રહેતી નથી. પરંતુ દસની માઇનસ બે ગુણ્યા અહીં ત્રણ એટલે ત્રણ દુ છ, એટલે દસની માઇનસ છ ઘાત અને મીટર છે એનો પણ શું થઈ જવાનો છે અહીં ઘન. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે આપણે સરળતાથી એક સેન્ટીમીટર બાજુવાળા એક ઘનનું કદ મીટરના ઘનની અંદર આપણે મેળવીશું તો આપણને દસની માઇનસ છ ઘાત મીટરના ઘન આપણને મળશે. આ પ્રમાણે આપણે સરળતાથી આ પ્રકારનો દાખલો ગણી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે બી નંબરનો પેટા પ્રશ્ન છે તેની આપણે વાત કરવાની છે. તો તેની અંદર આપણને એવું કીધું છે કે બે પોઈન્ટ ઝીરો સેન્ટીમીટર ત્રિજ્યા અને દસ પોઈન્ટ ઝીરો સેન્ટીમીટર ઊંચાઈ ધરાવતા નક્કર નળાકારનું પૃષ્ઠ ક્ષેત્રફળ બરાબર અહીં ખાલી જગ્યા મીમીનો સ્ક્વેર જેટલું હશે તે આપણે શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણને નક્કર નળાકારનું પૃષ્ઠ ક્ષેત્રફળ શું એ ખ્યાલ હોવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ તો નક્કર નળાકારનું પૃષ્ઠ ક્ષેત્રફળ. તો વિદ્યાર્થી મિત્રો, નક્કર નળાકાર કંઈક આ પ્રમાણે હશે. આપણે એની આકૃતિ દોરીશું તો વધારે ખબર પડશે. આ પ્રમાણે નક્કર એટલે કે બધી બાજુ પેક, આ પ્રમાણે આ એની શું થવાની છે ત્રિજ્યા અને આ શું એની હાઇટ થવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં બે પોઈન્ટ ઝીરો સેન્ટીમીટર ત્રિજ્યા એટલે કે આપણને ત્રિજ્યા આર બરાબર કેટલા આપેલા છે? બે સેન્ટીમીટર. ત્રિજ્યાને દસ પોઈન્ટ ઝીરો સેન્ટીમીટર ઊંચાઈ ધરાવતા, એટલે કે અહીં હાઇટ આપણને કેટલી આપી છે? એચ બરાબર દસ સેન્ટીમીટર ઊંચાઈ ધરાવતા નક્કર નળાકારનું પૃષ્ઠ ક્ષેત્રફળ એટલે કે આખું જે નળાકાર છે તેનું કુલ પૃષ્ઠ ક્ષેત્રફળ એટલે કે નળાકારની અહીં શું થવાનું છે? નક્કર નળાકાર એટલે કે નળાકારની કુલ શું થશે? નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર આપણને ખ્યાલ હોવો જોઈએ. આપણે લખી દઈશું. સૌપ્રથમ આપણે નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ બરાબર શું સૂત્ર થવાનું છે? તો વિદ્યાર્થી મિત્રો, આ જો નળાકારને આપણે ધ્યાનથી જોશું તો આપણને એના વિશે ખ્યાલ આવી જશે કે નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ એટલે શું થવાનું છે કે જે નળાકાર છે તેની અંદર એક ઉપર અને નીચે બંને વર્તુળ આવશે, તો બંને વર્તુળ છે તેના ક્ષેત્રફળ પ્લસ જે નળાકારની જ્યાં વક્ર સપાટી છે, આ જે વર્તુળ સિવાયની જે વક્ર જે સપાટી છે તેનું ક્ષેત્રફળ, બંનેનો આપણે સરવાળો કરીશું તો નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ મળશે. શું થશે? વર્તુળ કેટલા છે? બે, એટલે કે આપણે બે, પછી શું થશે? વર્તુળનું ક્ષેત્રફળ પ્લસ નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, નળાકારની વક્ર સપાટીનું શું થઈ જશે? ક્ષેત્રફળ. તો આ બંનેનો આપણે સરવાળો કરીશું તો નળાકાર છે તેનું કુલ સપાટીનું ક્ષેત્રફળ મળી જશે. તો બે વર્તુળનું ક્ષેત્રફળ છે, તેનું સૂત્ર આપણને ખ્યાલ હોવો જોઈએ કે પાય આરનો સ્ક્વેર, આ જે પાય આરનો સ્ક્વેર છે વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર છે, પ્લસ નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર પણ આપણને ખ્યાલ હોવો જોઈએ કે ટુ પાય આર એચ. આ પ્રમાણે આ બંનેની અંદર શું થવાનું છે? ટુ પાય, અહીં આરનો સ્ક્વેર છે અને ખાલી આર છે, એટલા માટે ટુ પાય આર સામાન્ય નીકળશે બંનેની અંદરથી, અને આની અંદર રહેશે ખાલી આર અને આની અંદરથી રહેશે પ્લસ એસ. તો આ પ્રમાણે કઈ નળાકારની નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર આ પ્રમાણે મળે છે. આપણે ડાયરેક્ટ યાદ રાખીએ તો પણ આપણે ડાયરેક્ટ આ પ્રમાણે લખી શકીએ છીએ, પણ આ પ્રમાણે આકૃતિ પરથી આપણને કોઈ આપણને સરળતાથી યાદ રહી શકશે આ સૂત્ર. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે નક્કર નળાકારનું પૃષ્ઠ ક્ષેત્રફળ એટલે કે નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ આપણે શામાં શોધવાનું છે? મીમીના વર્ગમાં. એટલે કે અહીં આપણને સેન્ટીમીટરમાં એ ત્રિજ્યા આર અને એની ઊંચાઈ સેન્ટીમીટરમાં આપેલી છે, તેને આપણે સૌપ્રથમ શામાં કન્વર્ટ કરી દેવાનું છે? મીમીમાં. તો આપણને એટલો ખ્યાલ હોવો જોઈએ કે એક સેન્ટીમીટર બરાબર શું થશે? દસ મીમી આ પ્રમાણે થશે. એક સેન્ટીમીટર બરાબર દસ મીમી થાય. તો આપણે જે અહીં આર ત્રિજ્યા આર બરાબર આપણને કેટલા આપેલા છે? બે અને સેન્ટીમીટર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સેન્ટીમીટર છે એને આપણે સરળતા માટે કૌંસ કરી દઈએ, એટલે કે સેન્ટીમીટર એનો મતલબ એક સેન્ટીમીટર હશે, તો આપણે એને મીમીમાં લખી દેવાનું છે, તો બે તો આવશે જ, અને કૌંસમાં અહીં સેન્ટીમીટર એટલે કે એક સેન્ટીમીટર બરાબર કેટલા? દસ મીમી આ પ્રમાણે થશે. તો આનો આપણે ગુણાકાર કરીશું, બે ગુણ્યા દસ એટલે કે વીસ મીમી થશે એની ત્રિજ્યા. એ પ્રમાણે ઊંચાઈની આપણે વાત કરીશું ઊંચાઈની આપણે વાત કરીશું તો ઊંચાઈ એચ બરાબર આપણને આપેલા છે દસ સેન્ટીમીટર, આને આપણે સરળતા ખાતર કૌંસ કરી દેવાનો છે. તો દસ અને એક સેન્ટીમીટર એનો મતલબ કે એક સેન્ટીમીટર બરાબર અહીં કેટલા આવશે? દસ મીમી. તો આનો પણ આપણને ગુણાકાર કરશું, દસ ગુણ્યા દસ એટલે કેટલા થશે? સો મીમી. એટલે કે એની ઊંચાઈ મીમીમાં કેટલી આવશે? સો મીમી, અને એની ત્રિજ્યા વીસ એમએમ આવશે. તો આ પ્રમાણે આપણે સેન્ટીમીટરમાંથી એની જે ત્રિજ્યા અને ઊંચાઈ છે તેને આપણે મીમીમાં પહેલેથી જ એનું કન્વર્ઝન કરી નાખેલું છે. તો હવે આ કિંમતો આપણે આની અંદર મૂકવાની છે, એ જોઈએ. બે ગુણ્યા પાઈની કિંમત કેટલી? ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા આર આપણે મીમીમાં કેટલા શોધ્યા છે? વીસ, અને કૌંસની અંદર આર કેટલા છે? વીસ પ્લસ ઊંચાઈ કેટલી સુધી છે આપણે? સો. તો આ પ્રમાણે આનું જો આપણે આગળ સાદુરૂપ કરીએ તો તેનો આપણને જવાબ મળશે એક પાંચ જીરો સાત બે. અને ક્ષેત્રફળ હોવાથી શું થશે? આ બધું જ આપણે મીમીમાં કન્વર્ટ કરી દીધું અને ક્ષેત્રફળ હોવાથી આપણને એને મીમીનો વર્ગ લખવો પડશે એનો એકમ. તો આપણે એને સાર્થક અંકોને ધ્યાનમાં રાખીને એનો આપણે જવાબ લખવો હોય તો શું થશે? અહીં વન પોઈન્ટ, તો આપણે અહીં અહીં પોઈન્ટ આપણે લખવો હોય, એક પોઈન્ટ વન પોઈન્ટ ફાઇવ લખવો હોય તો એના પોઈન્ટ પછી કેટલા આંકડા છે? એક, બે, ત્રણ અને ચાર. તો દસની ચાર ઘાત કરવી પડે, તો આ પ્રમાણે એને લખાશે વન પોઈન્ટ ફાઇવ ગુણ્યા દસની કેટલી પોઈન્ટ પછી, એટલે કે જો આપણે અહીં પોઈન્ટ મૂકીએ એના પછી કેટલા અંક છે? એક, બે, ત્રણ અને ચાર, એટલે કે દસની ચાર ઘાત. આ પ્રમાણે આપણે એને લખી શકીએ છીએ મીમીનો સ્ક્વેર. તો બી નંબરનો જે પેટા પ્રશ્ન છે તેની અંદર નક્કર નળાકારનું પૃષ્ઠ ક્ષેત્રફળ આપણને મળે છે વન પોઈન્ટ ફાઇવ ગુણ્યા દસની ચાર ઘાત મીમીનો સ્ક્વેર. તો આ પ્રમાણે આપણે સરળતાથી આ આ પ્રકારના દાખલાઓ ગણી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સી નંબરના પેટા પ્રશ્નની વાત કરવાની છે. તો સી નંબરના પેટા પ્રશ્નની અંદર આપણને એવું કીધું છે કે અઢાર કિલોગ્રામ પ્રતિ કલાકની ઝડપે ગતિ કરતું એક વાહન એક સેકન્ડમાં કેટલા એટલે ખાલી જગ્યા મીટર અંતર કાપશે. એનો મતલબ કે મીટર પ્રતિ સેકન્ડમાં આપણે અંતર એટલે કે એની ઝડપ આપણે શોધવી પડશે. સૌપ્રથમ પણ આપણે એની ગણતરી કરીશું તો વધારે ખબર પડશે. તેના પરથી આપણે અંતર શોધીશું મીટરમાં. તો સૌપ્રથમ આપણને એવું કીધું છે કે ઝડપ, તો મિત્રો અહીં ઝડપ આપેલી છે આપણને. ઝડપનું સૂત્ર પણ આપણને ખ્યાલ હોવો જરૂરી કે ઝડપ એટલે કાપેલું અંતર છેદમાં તે માટે લાગતો સમય. આપણને આપેલું છે અઢાર કિલોમીટર પ્રતિ કલાક, પણ આપણે એને છેદમાં આ પ્રમાણે લખી દઈએ તો વધારે ખબર પડે. હવે આપણને એવું કીધું છે કે એક વાહન એક સેકન્ડમાં ખાલી જગ્યા અંતર મીટર અંતર કાપશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં શું કરવાનું છે? આને જે કિલોમીટર છે તેને મીટરમાં અને જે કલાક છે એને આપણે સેકન્ડમાં કન્વર્ટ કરી દેવાનું છે. તો શું થશે? એક કિલોમીટર બરાબર શું થશે? એક હજાર મીટર, એટલે કે આપણે એને દસની ત્રણ ઘાત મીટર આ પ્રમાણે પણ લખી શકીએ. તો જે અઢાર છે એના પછી જે કિલોમીટર છે એટલે કે એક કિલોમીટર, આ કિલોમીટર મતલબ એક કિલોમીટર થશે, એની જગ્યાએ આપણે શું મૂકવાનું છે? એક હજાર મીટર અને છેદમાં અહીં કલાક, એનો મતલબ કે એક કલાક એવું થશે, એટલે કે વન અવર બરાબર કેટલી આપણે સેકન્ડ, એક કલાક એટલે કેટલી થવાની છે? સાહીઠ મિનિટ થશે, સાહીઠ મિનિટ થશે. અને એક મિનિટ એટલે તો સાહીઠ સેકન્ડ તો થાય જ છે, એટલા માટે આપણે સાહીઠ ગુણ્યા આ શું એક મિનિટ થશે, એટલે કે મિનિટની જગ્યાએ આપણે શું લખવાનું છે? સાહીઠ સેકન્ડ. એટલે કે બંનેનો આપણે ગુણાકાર કરીશું તો શું થશે? છત્રીસો સેકન્ડ. એક કલાક બરાબર આપણને કેટલા મળવાના છે? છત્રીસો સેકન્ડ. તો જે કલાક છે એચ છે, એટલે કે એક કલાક બરાબર આપણે એને છત્રીસો સેકન્ડ આ પ્રમાણે આપણે લખી શકીએ. તો આગળ શું થશે? અઢાર ગુણ્યા એક હજાર એટલે કે અઢાર હજાર મીટર છેદમાં છત્રીસો શું થવાનું છે? સેકન્ડ. તો જ્યાં શૂન્ય શૂન્ય ઉડી જશે, બરાબર છે? શૂન્ય શૂન્ય ઉડી જશે એટલે એકસો એંસી છેદમાં છત્રીસ, એકસો ત્રીસ પંચા એકસો ને એંસી, એટલે આ પણ ઉડી જશે, એટલે આપણને જવાબ મળવાનો છે પાંચ મીટર પ્રતિ સેકન્ડ. તો આના પ્રમાણે પણ આપણે ડાયરેક્ટ સ્મોલ એસ લખી શકીએ. તો આપણને જવાબ ઝડપ પાંચ મીટર પ્રતિ સેકન્ડ, આ પ્રમાણે આપણને મીટર પ્રતિ સેકન્ડમાં જોવા મળશે. હવે આપણને એવું કીધું છે કે મીટરમાં અંતર શોધવાનું છે, એટલે કે મીટર એકમની અંદર અંતર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે અંતર છે એને આપણે જો સૂત્ર કરતા બનાવીએ તો અંતર બરાબર શું થશે? ઝડપ ગુણ્યા સમય. તો ઝડપ આપણે મીટર પ્રતિ સેકન્ડમાં કેટલી શોધી છે? પાંચ મીટર પ્રતિ સેકન્ડ આ ઝડપ આપણે શોધી છે, ગુણ્યા ગુણ્યા સમય કેટલો? એક સેકન્ડમાં આપણે શોધવાનું છે, એટલે કે એક સેકન્ડ આ પ્રમાણે આપણે લખી દેવાનું છે. શું થશે? પાંચ ગુણ્યા એક એટલે પાંચ જ થશે. અને શું થવાનું છે? અહીં મીટર પર સેકન્ડ એવું લખાય આપણે, માઇનસ એક ઘાત એટલે છેદમાં એસ ગુણ્યા આ પણ શું? સેકન્ડ. આના પણ આપણે સેકન્ડ લખી દઈએ એટલે શું? સેકન્ડ સેકન્ડ ઉડી જશે. એટલે આમે આપણને વિદ્યાર્થી મિત્રો ખબર હોય કે અંતરનો એકમ શું આવે? મીટર. પરંતુ આ પ્રમાણે પણ આ સેકન્ડ સેકન્ડ ઉડી જાય છે, એટલે એનો જવાબ શું આવવાનો છે? પાંચ મીટર. તો આ પ્રમાણે આપણે સરળતાથી સમજીને આ પ્રકારના દાખલા ગણી શકીએ. તો એનો જવાબ આવવાનો છે એક સેકન્ડમાં કેટલું અંતર કાપશે? તો પાંચ મીટર, પાંચ મીટર અંતર કાપશે. એના પછી જે ડી નંબરનો પેટા પ્રશ્ન છે, સીસાની સાપેક્ષ ઘનતા આપણને આપી છે અગિયાર પોઈન્ટ ત્રણ છે, તો તેની ઘનતા ખાલી જગ્યા ગ્રામ પ્રતિ સેન્ટીમીટરનો ઘન અથવા તો કિલોગ્રામ પ્રતિ મીટરનો ઘન આપણે શોધવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, સીસાની સાપેક્ષ ઘનતાનું સૂત્ર આપણને આવડવું જોઈએ. તો શું થશે? સીસાની સાપેક્ષ ઘનતા બરાબર શું થશે? સીસાની ઘનતા કે જે આપણે શોધવાની છે છેદમાં, મિત્રો સાપેક્ષ ઘનતા એટલે કે આપણે પાણીની ઘનતાની સાપેક્ષમાં આપણે શોધવાનું છે, એટલે કે પાણીની ઘનતા. અને પાણીની ઘનતા એ પણ આપણને એની પણ આપણને કિંમત ખબર હોવી જોઈએ કે પાણીની ઘનતા કેટલી છે? એક ગ્રામ પ્રતિ સેન્ટીમીટરનો ઘન. પરંતુ આપણે આ સૂત્ર પ્રમાણે જે સીસાની ઘનતા છે તેને આપણે સૂત્ર કરતા બનાવવાનું છે, એટલા માટે સીસાની ઘનતાને આપણે સૂત્ર કરતા બનાવીશું તો શું થશે? સીસાની સાપેક્ષ ઘનતા, સીસાની સાપેક્ષ ઘનતા ગુણ્યા શું થશે? પાણીની ઘનતા, કે જેની કિંમત આપણને ખ્યાલ હોવી જોઈએ એક ગ્રામ પ્રતિ સેન્ટીમીટરનો ઘન. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સીસાની સાપેક્ષ ઘનતા આપણને આપી છે અગિયાર પોઈન્ટ ત્રણ આપી છે, ગુણ્યા પાણીની ઘનતા કેટલી? એક ગ્રામ પ્રતિ સેન્ટીમીટરનો શું થવાનું છે? ઘન. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને પાણીની ઘનતા એક ગ્રામ પ્રતિ સેન્ટીમીટરનો ઘન, તો આ બંનેનો ગુણાકાર કરીશ તો શું જવાબ મળશે? અગિયાર પોઈન્ટ ત્રણ ગ્રામ પ્રતિ સેન્ટીમીટરનો ઘન. તો વિદ્યાર્થી મિત્રો, ગ્રામ પ્રતિ સેન્ટીમીટરનો ઘનની અંદર જો આપણે તેની ઘનતા એટલે કે સીસાની ઘનતા આ પ્રમાણે મળે છે, આ પ્રમાણે મળે છે. પરંતુ આપણને અહીં અથવા કિલોગ્રામ પ્રતિ મીટરના ઘનના સ્વરૂપમાં પણ આપણને અહીં શોધવા કીધું છે, એટલે કે ગ્રામનું આપણને કિલોગ્રામ કરવું પડશે અને સેન્ટીમીટર છે તેનું આપણે મીટરમાં કન્વર્ટ કરવું પડશે. તો આપણે સરળતા એટલા માટે આને ઉપર એની ગણતરી કરી લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, સીસાની આપણને ઘનતા મળે છે, સીસાની ઘનતા આપણને મળી અહીં અગિયાર પોઈન્ટ ત્રણ ગ્રામ અને પ્રતિ એટલે કે આપણે અહીં સેન્ટીમીટરનું ઘન આ પ્રમાણે પણ લખી શકીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને અહીં એટલો ખ્યાલ હોવો જોઈએ કે એક કિલોગ્રામ બરાબર કેટલા થશે? એક હજાર ગ્રામ થશે, એટલે કે આપણે એને સરળતા ખાતર દસની ત્રણ ઘાત ગ્રામ પણ લખી શકીએ. તો આનાથી ઉલટું એક ગ્રામ એક ગ્રામ બરાબર શું થશે? એક છેદમાં એક હજાર કિલોગ્રામ બરાબર શું લખાશે? એક છેદમાં દસની ત્રણ ઘાત કિલોગ્રામ બરાબર શું લખાશે? દસની ત્રણ ઘાત અંશમાં જશે તો દસની માઇનસ ત્રણ ઘાત કિલોગ્રામ. શું એક ગ્રામ બરાબર આપણને શું મળશે? આ પ્રમાણે દસની માઇનસ ત્રણ ઘાત કિલોગ્રામ મળશે. હવે જે આ સેન્ટીમીટર છે તેને પણ આપણે મીટરમાં કન્વર્ટ કરવું, અગાઉ પણ આપણે એની ચર્ચા કરી ચૂકેલા છે, પરંતુ ફરીથી જોઈ લઈએ તો શું થશે? એક મીટર બરાબર કેટલા થશે? સો સેન્ટીમીટર બરાબર દસની બે ઘાત સેન્ટીમીટર થશે. એનાથી ઉલટું એક સેન્ટીમીટર બરાબર એક છેદમાં સો શું થવાનું છે? મીટર બરાબર એક છેદમાં દસની બે ઘાત મીટર થશે. આ દસની બે ઘાત અંશમાં જશે તો દસની માઇનસ બે ઘાત મીટર, આના બરાબર એક સેન્ટીમીટર બરાબર શું મળ્યું છે આપણને? દસની માઇનસ બે ઘાત મીટર. તો આ જે ગ્રામ છે અને એક સેન્ટીમીટર અને એક ગ્રામ છે તેની વેલ્યુ મૂકી દેવાની છે આપણે, તો બરાબર શું થશે? અગિયાર પોઈન્ટ ત્રણ તો આવશે જ, પરંતુ અહીં જે ગ્રામ છે એટલે કે એક ગ્રામ થશે એની જગ્યાએ શું મૂકવાનું છે આપણે? દસની માઇનસ ત્રણ ઘાત કિલોગ્રામ છેદમાં અહીં સેન્ટીમીટરનો ઘન એટલે કે આ ખાલી જે સેન્ટીમીટર છે એટલે કે એક સેન્ટીમીટર બરાબર કેટલા? દસની માઇનસ બે ઘાત મીટર, પણ એનો શું છે? ઘન છે. હવે એની આગળ આપણે સાદુરૂપ આપીશું તો શું થશે?
શું થવાનું છે અહીં? દસ અગિયાર પોઈન્ટ ત્રણ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત કિલોગ્રામ કિલોગ્રામ છેદમાં માઇનસ બે અને ત્રણનો ગુણાકાર થઈ જશે, તો શું થવાનું છે? Minus six. અને આ જે મીટર છે તેનો પણ શું ઘન થઈ જવાનો છે? મીટરનો ઘન, એટલે કે કિલોગ્રામ પ્રતિ મીટરનો ઘનમાં આપણને એની વેલ્યુ કંઈક મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં દસની માઇનસ ત્રણ ઘાત છે અને છેદમાં કેટલી છે? દસની માઇનસ છ ઘાત છે. તો આને આની અંદર જો આપણે જોઈએ, દસની માઇનસ ત્રણ ઘાત, આ દસની માઇનસ છ ઉપર જશે, શું એનો જવાબ આવવાનો છે? અગિયાર પોઈન્ટ ત્રણ ગુણ્યા દસની માઇનસ ત્રણ ગુણ્યા અંશમાં જશે દસની માઇનસ છ ઘાત, તો શું થઈ જવાની છે? પ્લસ, અને શું થશે? કિલોગ્રામ કિલોગ્રામ, એનો એકમ શું મળ્યો આપણને? કિલોગ્રામ પ્રતિ મીટરનો ઘન. હવે આનું આગળ પણ આપણે જો એનું સાદરૂપ આપીશું તો શું થવાનું છે? છ છે, એમાંથી ત્રણ જાય તો કેટલા? ત્રણ, એટલે કે અગિયાર પોઈન્ટ ત્રણ ગુણ્યા દસની કેટલી ઘાત થવાની છે? ત્રણ ઘાત કેજી પર મીટરનો ક્યુબ. હવે આપણે સાર્થક અંકોને ધ્યાનમાં લેવા હોય તો આ જે પોઈન્ટ છે, અગિયાર પોઈન્ટ છે, તે એક ડાબી બાજુ ખસશે તો શું થશે? એક પોઈન્ટ તેર. આ જો ડાબી બાજુ અહીં ખસે તો એની પછી શું એક જ અંક હોવાથી આપણે શું દસની એક ઘાત આની અંદર એડ થશે, તો દસની ત્રણ ઘાત છે, શું થઈ જવાનું છે? દસની ચાર ઘાત. આ પ્રમાણે આપણે સરળતાથી આ પ્રકારના દાખલા ગણી શકીએ છીએ કે એક પોઈન્ટ તેર ગુણ્યા દસની ચાર ઘાત કિલોગ્રામ પ્રતિ મીટરનો ઘન આપણને સીસાની ઘનતા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, સમજીને જો આપણે આ પ્રકારના દાખલા ગણવામાં આવે તો એને આપણે સરળતાથી ગણી શકીએ છીએ.